સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો સુરેન્દ્રનગર નગરપાલિકા વોર્ડ નંબર ચાર જ્યાંથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી ચૂંટાઈ આવ્યા છે મહાજનનો અહીંના લોકોને પ્રાથમિક સુવિધા નથી રોડ રસ્તા ગટર એ બધી બાબતની ખૂબ સમસ્યા છે અહીંયા વરસાદી વરસાદના સમયે લોકોને પારાવાર સમસ્યા થાય છે તેના કારણે અહીંના રહેવાસીઓ અમને ફોન કરી કરવાના કારણે રૂબરો બેન અહીંયા શું તકલીફ થાય આપણે જો રોડ પાસ થઈ ગયો છે સભ્ય કોણ છે હાલમાં તો સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ અહીંથી છૂટે આવ્યા હતા ને વર્તમાન પ્રમુખ પણ અહીંથી છૂટે આવ્યા છે હા બરોબર ને અયા તમને શું સમસ્યા છે જો એક તો હે ને રોડ નું પાણી અમાર અહીંયા કરી જાય અને એક કઈ વાર અહીંયા અમાર રોડ થયો જ નથી હા હા અને વરસાદમાં આવો એટલે ગાડામાં તમે હાલી નહોકો હા

અતિ મહત્વની બાબત એ છે કે આજે મહાજનનો પાસ હોલ થી અંદર જે ગલી આવે છે અહીંયા લેવલિંગ પણ પડી ગયા હતા પણ ગરીબ માણસો રહેતા હોવાના કારણે જે કોઈ માણસોના ઈશારે નગરપાલિકા નગરપાલિકા આ મહત્વનું કામ હાલ પૂરતું રોકેલું છે તે બાબત અને એ ઉપરાંત તમારે અહીંયા વાહન વ્યવહાર હા છતાંય અમારે કોઈ સુવિધા નથી મારા સાહેબ ઓરવા એ છે શું અહીંયા અહીંયા શું હા જઈન ની ગલી છે અહીંયા જૈન ભોજનાલય છે મહારાજ સાહેબ માસતીજી અહીંયા ઓરવા આવે છે આમ છતાં જે આ વિસ્તાર છે માજણનો પાલ કહેવાય અહીંયા કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા મળતી નથી ગંદકી છે અને વરસાદ આવતા વરસાદ આવતા ઘર માં પાણી ભરી જાય છે તેથી સુરેન્દ્રનગર નગરપાલિકા ના પ્રમુખ શ્રીને ચીફ ઓફિસર શ્રી ને અને એ ઉપરાંત બીજું કે ગંદકી લીધે અમારા છોકરા હોય એટલા માંદા માંદા જ રહે છે સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રીના વિસ્તારમાં આ પરિસ્થિતિ છે તેથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રીને ને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવાની અમે રજૂઆત કરીએ છીએ અને હું આ લપટીને પડી ગયો તો માં મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે